હીરો લઈ જવાનો સર.
આમાં કાંઈ થઈ જાય તો મારી જવાબદારી નહીં બાપા. એટલે હું આ લઈ આવ્યો, આ બાજુ કુવા કાંઠે મેં છીએ અને આ ભાઈએ ખૂબ જ સપોર્ટ કર્યો છે આપણને. ગજેરા ચેનલ છે અને આપણે અહીં અંદર શૂટિંગ નથી ઉતારવા દેતા ને વારીમાં તો ચાલો. તો ભાઈ ભાવની દીધા છે. હલો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને દર્શન આવી ફાઇનલી આપણે મિત્રના ઘરે પૂગી ગયા છીએ અને એણે કીધું હતું કે આપણને કાલનો દિવસે કીધું હતું કે હું આવું છું ને કાંઈ બપોરે આવ્યો નહોતો, એટલે સાંજે ઘસકે આવ્યો ને તે કે કાંઈ વાંધો નહીં, કાલો સવારમાં તમારી હારે આવું છું એમ. તો જુઓ તમે, હવે થોડી વારમાં જો દર્શન દેવા આવી ગયું છે. તો જો નાઈન ધોઈ મને કે ચા કરે નાસ્તો કરવો છે, પણ આખું નાહી લીધો, આખો અડધી કલાકથી ઊભા હતા. હાલો બેસી જાઓ. હાલો, શું કે
રોજ તમે કાચના ટુકડા લઈ જાઓ છો, આજ તમારે હીરો લઈ જવાનો સરધાર.
ઓહો હીરો.
ચાલો,
મને બહુ બીક લાગે છે કે મારે જીરો તો ફાઇનલી આપણે દુકાને પૂગી ગયા છીએ મિત્રો, અને જોઈ રહ્યા આપણે દુકાન. તો ચાલો હવે આપણે થોડુંક સાફ સફાઈ કરી. ટાઈમથી આપણા ચા વાળા વિડીયો જોઈ અને આપણે આ સુરતથી એક ભાઈ આપણને મળવા આવ્યા છે. શિવાતા, તમે ચા પાઈ દો આ ભાઈને સ્પેશિયલ.
ભાઈને
હા, એ કે તમે ચા પીવા જાઓ છો તો એ કે,
ચા પીવા હતા ની ચા બહુ પ્રખ્યાત થઈ ગઈ છે સુરતમાં. હમ ચા પીવા જ આવ્યો છે.
અને ઓલું કહેતા નથી કે ગળ હોય અહીંયા માખું હોય, એવી રીતે ચા હોય અહીંયા મારા મિત્રો જો પૂગી જ જાય છે.
તો આજે આપણે મિત્રો ઝાઝા સમયે જયસુખભાઈ ગજેરાની ચા પીવા માટે મળ્યા છીએ. પરાણે પરાણે ચા પાઈ છે, એનું મોઢું જોવો તમે, કહી રહ્યું છે કે તે પરાણે પરાણે ચા પાઈ રહ્યા છે.
તો કઈ નહીં, મારી અહીંયા મહેમાન રોકાણા હતા અને ઘણી વાર બેઠા. એકવાર તો ચા પાઈ દીધી, પછી મને એવું લાગ્યું કે બીજી વાર હવે ચા પાવી જોઈએ, તો હું એક મારા મિત્ર પાસે અહીંયા લઈ આવ્યો અને અહીંયા મેં એને ચાની ચુસ્કી લગાવી. હજી હાઈન લગી રોકાવાના છે મહેમાન, એટલે ત્રણ ચાર જગ્યાએ તો હું લઈ જ જઈશ.
વાહ,
ફાઇનલી અમે નક્કી કર્યું છે કે એક શોર્ટ વિડીયો બનાવી છે માવા વાળો. નવા એક્ટરમાં આપણે ક્લાસીસ ચાલુ કરવાના, પચાસ હજાર દઈને ક્લાસીસ ચાલુ કરીને પછી આપણે એને એક્ટિંગમાં લેશું. ફાઇનલી માવા વાળો વિડીયો બનાવવાનો છે અને બાપુને અહીંયા સામે ડિવાઈડર છે તો અહીંયા મેકવાના છે, અને એવી રીતે કે વાહન આવતું હોય અને અહીંયા આ બાજુ માવો બનતો હોય, એટલે માવો બનતો હોય ને એટલે અહીંયા લગીને પૂગી ન શકતા હોય, એવી રીતે અમારા શોર્ટ વિડીયોનો કન્ટેન્ટ છે. તો બાપુ જાઓ વાહન, અને જો આમાં કાંઈ થઈ જાય તો મારી જવાબદારી નહીં બાપુ, આમાં કહેતા જાઓ મારે વાંધો નહીં. ફાઇનલી બાપુ અહીંયા ઊભા છે ને, અને અહીંથી અહીંથી વાહન આવતું હોય ને, અહીંથી વાહન એટલે વાહન આવતું હોય એટલે બાપુને એક પગ નીચે મેકવાનો અને જલ્દી ઉપર વહી જવાનું, એવી રીતે સીન છે. ને આ બધા નજારો જોવા વાળા જો ઊભા, અને જો બાપુને કાંઈ થાય તો આપણે જવાબદારી પૂરેપૂરી આપણે નહીં લેવી.
એક ટેક કમ્પ્લીટ કર્યો છે અને આપણે તમે જોવો છો કે મહેમાન આવ્યા છે તો ચા પાણીની વ્યવસ્થા અહીંયા ગ્રાહક આવ્યા છે તો આપણે ચા પાણીની વ્યવસ્થા કરીને હમણાં આવે એટલે પછી મહેમાનને અહીંયા દુકાને લઈ જાઓ એટલે ચા આપણે ફ્રીમાં થઈ જાય. ફાઇનલી અમે જ આવીએ છીએ એક ભાઈની વાડીએ અને અહીંયા આપણે એક ઓલો ટેક ચી લેવાનો છે જે કપામાં જીવાય તો કવડે રાતો સોળ થઈ જાય તો મને કવડી ગયું અગાઉ, તો એ આપણે ટેક ઓરિજિનલ કરી બતાવશું. એટલે આપણે વાડીએ આવી ગયા છીએ. જોવું તમે કટિંગ બટિંગ આવશે ત્રાહુ રે છે મોબાઈલ. ઓહો મસ્ત વાડી છે જેમાં વાડી જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો. ચાલો તો મારી પાસે મિત્રો બધા પાર્ટી માંગતા હતા એટલે હું આ લઈ આવ્યો આ બાજુ કુવા કાંઠે. મેં કીધું કુવો જઈ ગયો અને પૈસા પાર્ટી માગું મારી પાસે અને હવે પાણી બ બહાટી બોલાવે. અને આ સુંદર મજાની વાડી છે નેચરલી. જોવો તમને બતાવો તો મારી માથે હુમલો છે તો પણ કાંઈ વાંધો નહીં. તો ચાલો તમને હું બતાવું કે આ મોટી જબર આ મકાન છે. આ મકાનની અંદર શું શું ઘણી જૂની વસ્તુ એવું લાગે છે મને આમાં હશે તો જોવી આપણે અહીંયા. અહીંયા તો ખુલ્લું છે બધું. તો ચાલો આપણે ઘડીક વાર રહીને પછી બીજું કાંઈક બતાવીશ તમને. ફાઇનલી આપણે શૂટ માટે આ વાડીએ આવ્યા છીએ અને આ ભાઈએ ખૂબ જ સપોર્ટ કર્યો છે આપણને વિડીયો માટે. અને બે અહીંયા બે મિત્રો પણ છે અને બે મિત્રો છે અને એને એક એક રોલ દેવાનો છે અને આવી રીતે.
અરે ગમે એવો હાલે.
તો ચાલો હવે આપણે વિડીયો સ્ટાર્ટ કરી અને બહુ એક્સ્ટ્રા ફન થવાનું છે તો બન્યા રહેજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હું મહેનત કરું છું તો તમને એવું લાગતું હોય તો જ કરજો, આપણે એવું કંઈ છે નહીં. પણ
બસ કંટાળી દેતા.
આપણે ભાગ્યો બની ગયો છે તો ચાલો મિત્ર, ભાગ્યો છે કે અભાગ્યો એ પછી તમારે બહુ મજા આવશે.
અભાગ્યો ભાગ્યો, ભાગ્યો અભાગ્યો થઈ ગયો છે.
શોર્ટ વિડીયો આપણે Jay gajera ચેનલ છે અને આપણે એમાં હમણાં સાઠ હજાર કમ્પ્લીટ થયા છે જે ફોલો આપણે સબસ્ક્રાઈબરો આપણે Jay gajera ચેનલ છે ને એમાં યુટ્યુબમાં. તો હવે એમાં જે શોર્ટ પહેલાં આવે ને પછી ઇન્સ્ટાગ્રામમાં ને આપણે ફેસબુકમાં એમાં પછી મેકીએ છીએ, બે દી પછી એમાં મેકીએ આપણે. તો હવે ચાલો બાય, હવે અમારું શૂટિંગ ચાલુ કરી. હવે ઉભા રહ્યો બાપુ તમે
રાખ ને ભાઈ, એ ધ્યાન રાખ ભાઈ. હવે
તમને જોયું તો અહીંયા હું બેઠા એમ કીધું. ઉભા રહ્યો.
છોકરો આવ્યો વહારો છે, ધ્યાન રાખજો.
હા હું હાલો હાલો વાડી બતાવો વાડી પણ હાઈ વાઈ ઊભું જ હોય આ તો.
મારે જોવીશ હો.
કટમાં
દી મહેનત કરીને એક કર્યા હોય ત્યારે આ ઘઉં થયા હોય,
ઉભો રહો, બે પગલા.
અત્યારે થોડા આવે.
તે શીખવાડીશ મને.
શેઠ ભૂલ થઈ ગઈ, આ ઢોર હાટું છે.
કટમાં કપા ક્યાં નાખો?
આ શું છે શેઠ?
એ તો મને ખબર છે આ કપાના ઝાડવા છે. ઝાડ આપણે સીન અહીં લેવાઈ ગયા છે. હવે પાછું એક સેલો સીન ન્યા છે અને પછી આપણે એન્ડ દઈ દેવી અને બહુ હેરાન થઈ ગયા છે ભાઈ.
હાલો શેઠ બતા ઉભા.
બોલ બોલ, આ કપાસ કપાસ કપાસિયા કપાસિયા કટમાં ચશ્મા ક્યારે મરી જાવ પછી કેવું મને. હમ માથ રાખ દે તારે કેમ કરવું?
આમ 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 રાખું ને આમ.
હા, અને હું આમ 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 એ જલ્દી જલ્દી આમ જો ફોટો પાડે.
હવે આમ આમ આપણે એને આમ આમ જો.
એ ઉભા રહ્યો, વિડીયો ચાલુ થઈ ગયો
પાણી ગીરી ભાઈ વિડિયો, પાણી ગીરી ભાઈ વિડિયો.
થઈ ગયો.
ફાઇનલી આપણે ચા પીવા જવી છે, મહેમાન આવ્યા છે તો અમારો આ મિત્ર ચા પાઈ દે, કારણ કે આપણે મહેમાનને હવારના હાચવી છે, પછી તો આપણે થોડીક ખજાને ખોટ આવે.
આ ભાઈનો જ વારો બાકી છે.
મહેમાન કોના?
આ ભાઈનો એકલો જ વારો બાકી છે, એનો લઈ લે.
ઠીક, હજી આપણે હજી એકવાર હિરેનભાઈ પાસે જાવ, કાંઈ વાંધો દાતાર છે તો ખૂબ જ સુંદર ચા છે, આપણે હમણાં પી બતાવી.
હિરેનભાઈ બાકી.
બીજે બધે ચા પીવા આયા નથી પીવા આવતા.
હા ભાઈ, એ તો હાલ્યા રાખે.
હા એમ.
ઘણી વાર એમ કહેતા હો કે શિવાલય વાળા કાંઈ નથી, પણ શિવાલય વાળા કાજુ બદામ વાળી પણ પેસ્ટી ખવડાવે છે. ખાઈ લે ખાઈ લે ખાઈ લે. મારી ભૂલ થઈ ગઈ છે, ડિસ્ટર્બ થયું એને. ફાઇનલી આપણે બાપુ પાસે જાવી, આજ નવરા નથી, નકર એક બે વાર આટો મારવા આવ્યા છે. આમ જોવો તમે, ગરાગી તો આને છે હો, નકરી ફૂલ ગરાગી. નહીં તમે
હું આવે આ કામ તો જો તું કેટલું કામ છે.
ઓહો, હજી બે ટ્રેક્ટર પાછળ પીડા લાગે.
એક થઈ ગયું ને પાછળ ને પડે હવે કામ.
તો કાંઈ વાંધો નહીં, બાપુ નવરા નથી. આવી રીતે જો આજે કાંઈ ખળગાયું છે, કાંઈ ખબર નથી પડતી મને આમાં. તો ચાલો હવે પાછા આપણે જાવી. ચાલો મિત્રો, અમે જાવી છીએ તળાવે અને મારો ભાઈબંધ એવો છે કે બેઠા બેઠા બોર થાય છે. તો મેં કીધું બોર બોર થતા હોય તો આપણે બોર વીણવા જઈએ. મને કે એ નહીં, આપણે એ કે આપણે મને કંટાળો આવે છે એટલે હું એને લઈ જાઉં છું તળાવે. ચાલો ચાલો બતાવું દરબાર ગઢ અને તળાવ બે આજ હું તમને મસ્ત બતાવીશ. ફાઇનલી આપણે પૂગી ગયા છે દરબાર ગઢ તરફ. હું સ્પેશિયલ નિરાયતે તમને અત્યારે તો નહીં, પણ સ્પેશિયલ નિરાયતે હું તમને એકવાર મસ્ત મજાનો વ્લોગ બનાવી અને દરબાર ગઢ બધી જગ્યાઓ બતાવીશ તમને હું. એક નંબર બધી તળાવ છે, ઘણું છે, હું તો સુપર. અહીં અંદર શૂટિંગ નથી ઉતારવા દેતા ને? શૂટિંગ ઉતારવાનું શૂટ છે, શૂટિંગ એટલે એવી રીતે નહીં, અમારે તો આમાં અમે જોવા જેવી ટિકિટ લઈને શૂટિંગ એમ. ઠીક, તો કાંઈ વાંધો નહીં. અહીંયા આપણે અત્યારે અમે તમને કીધું એવી રીતે હજી ફાઇનલ નથી, પણ આપણે કોકને પૂછીને પછી નિરાંતે હું આપણે અંદરનું જો પરમિશન મળે તો આપણે અંદર તમને શૂટિંગ બતાવીશ તમને અંદરનું હોતન. ફાઇનલી આપણે અંદર પૂછવા ગયા હતા પૂછપરછ માટે કે શૂટિંગ ઉતારવા દેશે કે નહીં અંદર. એમાં હું બહારનો તો એકવાર આપણે વિડીયો બનાવેલો છે અને એ આપણે Jay gajera ચેનલ છે ને એમાં મેકેલો છે. અને જો આ તળાવ છે, પછી હું એક મસ્ત વ્યવસ્થિત તમને એને એક વિડીયો મસ્તીનો આપણે દરબારગઢનો બનાવીને જો હા પાડે તે પૂછવાનું કીધું કે હાલો નહીં કે પૂછી જો એમ કીધું, પછી મસ્ત વ્યવસ્થિત વિડીયો બનાવી અને તમને બતાવીશ. અત્યારે તો એમને જોઈ લો, અમારો ભાઈબંધને કંટાળો આવતો હતો એટલે મારે બધી ફેરવવો પડે. એમાં હું સુરત જઈને પછી એમને ફેરવતો નથી હું. ને જુઓ તમે પક્ષીઓ જુઓ તમે, અને ઉપર જુઓ તમે. પછી બહુ અત્યારે નહીં બતાવું, કારણ કે પછી એમાં એવું થાય કે પછી હું મારા આ બનાવું ને દરબાર ગઢવાળો, પછી તમે કોઈ જોવો નહીં, એટલે મારે બહુ વધારે નથી બતાવવાનું. હું જો આ તળાવમાં મોટી મોટી માછલીઓ બહુ, ત્યારે કાંઈ ઘટે
એટલે હું નકરું ખંજોળ ખંજોળ કરે છે?
કાંઈ નહીં, કંઈક થઈ કંઈક થઈ ના ના.
હા, હું થયું કે ગયો તો?
ફાઇનલી મેં એકવાર બૂટ કાઢ્યા હતા અને મારે બૂટ કાઢ્યા ભેગું જો ત્રણ ચાર જણાએ દાંત કાઢ્યા હતા. પછી મને રહી રહીને ખબર પડી હતી કે મારા અંગૂઠા છે ને ડોકું કાઢી ગયા હતા મોજામાંથી. તો આપણે જશું ગુરુવારીમાં અને ત્યાંથી આપણે સરસ મજાના મોજા લેશું. ફાઇનલી આપણે પૂગી ગયા છે ગુરુવારીમાં, તો ચાલો આપણે ખરીદી કરીએ. જાદુગર જોયું, આજ તમને ફ્રીમાં જાદુગર બતાવ્યું છે, તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ભાઈ એનો શોરૂમ વચ્ચે વચ્ચે સ્થાપિત કરી અને ટ્રાફિકની સમસ્યાને ઉકેલ કરાવ્યો નથી હજી. તો ભાઈ અને આગળ આપણે જોઈ શકીએ છીએ કે આગળ જઈ અને આપણે થોડી ખરીદી કરશું. તમે ઘણી વાર કહેતા હોય ને કે બ્રાન્ડેડ જ મોજા પહેરે પહેરે છે જયભાઈ, પણ આજ હું તમને શોરૂમમાં લઈ જઈશ. હા, રેડે રેડે. તો વીસમાં આપણે લેવું હોય તો લઈ શકો છો તમે. તો ફાઇનલી તમારા ભાઈ મોજા લેવા અહીંયા આવી ગયો છે અને મોજામાં તો આપણે આ લેવાના છે પચાસના ત્રણ.
થોડુંક વ્યાજબી રાખો, ત્રીસ રૂપિયા આપી દે. ત્રીસ ત્રીસ
તો ભાઈ ભાવની પત્રકાંડમાં તો ભાઈ આના આના વ્યક્તિ શોરૂમમાં જઈ અને પચાસ રૂપિયાની એક જોડી કપડા આ ઓલા પચાસ રૂપિયાની એક જોડી આવી લેતો હતો એ અહીંયા અહીંયા ત્રીસ રૂપિયા આટો મતે છે.
ત્રીસ માં ત્રણ જોડી મોજા,
તો ભાઈ પૈસા દઈ દે હાલ, પચાસ રૂપિયાની ત્રણ.
ત્રીસ ની ત્રીસ ની ત્રણ જોડી.
ના ના કાંઈ ખોટું નહીં, કાંઈ નહીં ભાઈ, પૈસા દઈ દે ને માથા કૂટ થઈ જાય.
વ્યવસ્થિત ભાવ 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 હરખો કરો. ત્રીસ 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 રાખો, હાલ છે.
હા વાંધો નહીં, હાલો લાવો. ફાઇનલી તમારા ભાઈએ લઈ લીધા છે મોજા અને એના પૈસા દીધા છે આપણા મહેમાને, તો આપણી ચાના પૈસા વસૂલ થઈ ગયા છે. અને આ છે સરદારની ગુરુવારી, એટલે કે દર ગુરુવારે અહીંયા મોટા પાયે ખરીદી થાય છે અને ક્યારેક આવો મજા આવે, સસ્તી વસ્તુ મળશે તમને. તો ચાલો ભાઈ હવે જઈએ દુકાને અને અમારે એક બારી ને એ બધું બનાવવાનું છે, થોડું કામ છે. બકાલા માર્કેટ, એમાં અહીંયા બકાલું મળે. અહીંયા સરદારની ગુરુવારીમાં ટોટલિંગ સામાન તમને મળી રહે. જોવો તમે જોયો હોલસેલમાં ટમેટા ટમેટા ટમેટા. ચાલુમાં પેન્ટની સિલાઈ થોડીક વહી ગઈ છે, તો હું અહીંયા આવ્યો છું સિલાઈ મરવી દઉં તરત. અને એ ભાઈ બકાલું લેશે હમણાં, જો બકાલું લઈ આવે ને એટલે આપણે સિલાઈ મરવી દઈએ.
તો ફાઇનલી મિત્રો, શોર્ટ વિડીયો બનાવવામાં જયભાઈનું પેન ફાટી ગયું છે.
અમારો ભાઈ થઈ ગયો છે પાછો રેડે. અને જોવો તમે અહીંયા અમારે ઓલું આપણે ટુવાલ પીટવો પડ્યો હતો, પણ કાંઈ વાંધો નહીં, આપણે તો ભાઈ છે એ છે, એમાં કાંઈ હાલે નહીં આપણું કોઈનું. તો ચાલો આપણે પૂગી ગયા છે સરદારની ગુરુવારીમાં ને હવે જાવી છે આપણે બહાર. તો ગાય સાથે મોટી સાથે નહીં, હાથ હાથ ખરાબ થઈ ગયા મારા. વ્યક્તિ હતો હજી કોથળી ખાતો હતો, આપણે કેમ માવા ખાવી એવી રીતે આ ઢોર કોથળી ને એવું ખાય છે, એટલે એવું ખાતા નહીં કોઈ દી. ફાઇનલી આપણે મકાન પર એકવાર માપ લેવા ગયા હતા, ત્યાં ચાર ફટકા છે, તો બારીના ફિટ કરવા જશું ને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે અને આપણી સાથે જોડે રહ્યા છે ચિરાગભાઈ કાનાણી, તો આપણે એને પણ સાથે લઈ અને પછી આપણે ઘરે વયા જશું. ખાલી આપણે ચા પીવા આવી ગયા છે અને આપણે આ બારી છે એની ફિટ કરવાની છે. આને કહેવાનું ભાઈ ચા ચા આપી દે ભાઈ, આજ એનું મૂડ છે નહીં બહુ.
અને ઉકળતી ચા ગાય કાંઈ ઘટે નહીં સેવા હતા નહીં. અને આને બહુ કહેવાય નહીં, આજ એનો મગજ હલી ગયો છે એટલે આપણે આજ કાંઈ ચર્ચા નહીં કરી. ચાલો આપણે આવી ગયા છે ફિટિંગમાં. હલે વાતો નથી કરવી, હાલે હાલે આમ સાનું માનો. તો ચાલો આપણે ફિટિંગ કરી નાખી. ફાઇનલી ફિટિંગ થઈ ગયું છે અને હવે જઈએ આપણે ઘરે. હવે ઘરે જવું છે ને
હા, હવે ઘરે જ જવું, ખંજોળ બહુ આવે.
ખંજોળ એમાં શું છે કે આ જ્યાં ફિટ
કપાસની જીવાત ચડી ગઈ છે આખા શરીરે, બહુ ખંજોળ આવે છે.
એમાં મને તો એમ હતું જ, પણ આને છે લાભ મળ્યો. અહીંયા ફિટિંગમાં ગયા હતા ને તો અહીંયા બાજુમાં કપા ને ઓલું શું કહેવાય ને
એક સારા લોકેશન ઉપર ફોટો પાડવાનો છે આપણે.
તો ચાર આ લોકેશન છે.
લોકેશન બતાવી ગયો.
ચાલો ફોટો પાડે અને મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. તું કહી દે, તું એકવાર કહે.
લાઈક અને સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, આવી રીતે કે એટલે કોઈ નહીં કરે. ફાઇનલી અમે પૂગી ગયા છે અને થોડીક દિક્કત આવી ગઈ હતી એટલે નજારો ન દેખાડી શકો તમને. ફાઇનલી આપણે સહી સલામત આ ભાઈને પુગાડી દીધા છે, તો thank you કહી દઈએ એકવાર.
ખૂબ ખૂબ આભાર, Thank you તમારો.
તો ચાલો હવે આપણે જાવી. હો, કહેવાનું છે જલ્દી બોલ.
ના ના ના.